પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે.
ઓ મારા જાની. એ હરખો
અરે રે, દારૂ નાખ આમાં, દારૂ નાખ, દારૂ નાખ ને દારૂ
અલા હરખો બે.
બાબા ફૂટી રહી છે એટલે દારૂ ફૂટી રહી છે.
નાખ. લાવો પેલો.
આ મારા
એ Jadiya, થોડુંક રાખજો મારા હાટુ.
દારૂ
પીતી નો.
અલા પીવાનો એક દી પીવાનો, પેલા પીવાનો.
આ પછી આને ઝાડા થઈ જાય છે.
હા
લે, આકરું છે, આકરું છે.
અલા બે આકરો એવો મારો યલો આકરું લે, આકરું લે, અલા આકરું લે, એ આકરું લે, ઘણો ઢોલે જાય છે.
એ ના ગિલા, અલા આ કેમ એમ કરે છે? મરી ગયો હું ઈ ખબર.
અલા
એ આ મરેલો બોલે હે, એલા બોલ. એ ભલે ને બોલતો હોય, તાર થોડુંક છે પીવું, થોડુંક છે પી લે તું.
એ મારા ના એ
થોડુંક રાખજે મારા હાટું.
એ એલા એમ ન તારે નાના છોકરા ન પીવાનું હોય, કઈ ખબર ના પડતી.
મારા ના અલા મને અલા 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 દેવાનું એ તારે, દેવાનું તારે.
બોલે. એ પોલીસ ફોન કરતા પી ગયો, ફોન કરતો ભાઈ.
અલા અલા રેવા દે લા, રેવા દે.
એ ફોન એટલે રે મને
રોતો આવું થોડું
ના રહું નથી.
અલા લા, એ લા લા,
ઊંડો લાગે આગો રે. એ તરબૂચ કયા કયા ખાવા? તરબૂચ પાડવા થોડું બોલ.
એ મારે ખાવું પાર તું તરબૂચ પાર
અલા તારા અલા તરબૂચ નથી, કાકડીનું ઝાડુ છે, કાકડીનું.
હું ઈ જ કહું, નબળા કાકડી જ કહેતો તો તને તરબૂચ સંભળાડું.
એ તરબૂચ બોલ્યો લ્યા.
એ
લે ને તું
સડી ના એક તો ચડાવો જ ખરા, ચડાવો જ એટલે ચડાય છે. આ ઊંચું દે તું એટલે લગા. આ તે કોમ
એ લે ને કે
અલ્યા
એ
અલા ઊભો કર, અલા ઊભો કરી કે આપણે સડાઈ.
દારૂ એટલે બીક લાગે છે લે. એ
એટલે એકેય તરબૂચ પીડ્યો કે ના પીડ્યો? કે પડી ગયું એકેય? તો આ હાથ અડે મારા તરબૂચ જેવું જ છે.
અલા ઓપરા, અલા કાકડી હે.
તરબૂચ એટલે કાકડી છે, તરબૂચ ના. ઉભો થા, ઉભો થા.
અલા પણ તાવા દે લા.
દેવો ને તારો બાપ. એ લા,
અલા
ભોળો નથી. ઓય મારી વાત સાંભળો.
ઓય
એ રે લા,
અલા
આ પી ગયો લાગે. આમાં ઘરે હવે દારૂ ખૂટી રહ્યો છે, દારૂ લેવા જવું પડશે.
એ
અલા પણ અલા સડી કેટલો ગયો.
હાલો, આને હું કહેતો તો
આ લુંગી બે ના
તારી લુંગી નથી, તારું ટી શર્ટ છે. હા, એ કામ કરી કાઢ લે.
કાઢી કાઢો.
તો ઉતરી ગયું છે, હવે દારૂ લેવા જવું છે.
ના
આપણે એમ ના દારૂ લેવો નથી, આપણે દારૂ બનાવી બરાબર.
તો તમને સા બનાવતા ના આવડતું, દારૂ બનાવતા આવડશે?
બના બના. ઓય સાબ ના તમારો
જો આ પી ગયો લાગે.
દેવ પી ઓવડી.
જો
લેવો તો નો.
100 લાખ 3 લાખ.
તાર બાપાને કહી દો આ દારૂ પી ગયો.
પણ હું શું કહું છું,
હું કે
Daru બનાવવાનો
તો હું કરવો
ગામમાં જઈને લઈ આવી
ગામમાં?
ગામમાં હું લઈ જાઉં
તો તને એના કાઢવાનો અમારે.
તમારે કહો.
આને કહી દે મારું નામ ન લે, મારે જેટલો કોઈ માથા ભારે માણા નહીં.
હા,
ગામમાં તો એવું નહીં તો નક્કી.
આખા ગામની સોડીઓ આપડા વાંહે પડી હો.
એને આવું હાલો, એ હાલે આપણે હાલે.
શું લાગે છે?
હા,
આ હાથી બસો ક્યાં છે? તો હો હો પૈસા નું હો લેશે, હું કોઈના પૈસા દઈશ નહીં.
મારા પૈસા જ નહીં.
માર પાસે નથી પૈસા, મારા તાર દેવા જ પૈસા એમાં
મારે
પીવો ના દારૂ ના પીવો.
એમ નો લાય.
અલા હાથે તને
તો કાકા કે, કાકા કે મને હાથ કેલ કાકા કે
કાકા અલા લો પતાઈ લે બરોબર.
હાલ તો ફેર વઈ જા.
અલા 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 અલા
એલા ચાલ તો મને એલા મેં ક્યાં મેં ઓય મેં ઓય પી ગયા હો. એ અમારું નામ એવું ન દેતો હો. અમે
આમ ખોટા ખોટા ખોટો એમ ના.
આમ તમે કઈ બાજુ જાઓ?
અમે
હારા ઘરના છોકરા, અમારું નામ એવું ન દેતો.
સારા ઘરના છોકરા એ ગામમાં.
આમ ગામમાં જાઓ તમે?
હા, આમ ગામ જ આવ્યું ને, આમ આવ્યું ને ગામ.
ગામમાં છે.
પોલીસ વાળા આયા છે, ધ્યાન રાખજો.
ઓય પોલીસ વાળા થી એમ કઈ બીતા નથી હો.
અરે જાઓ, હા તો જાઓ, હાલો.
અમે કોઈ નથી બીધા હો પોલીસ વાળા.
હા જાઓ, નીકળો, હાલો.
વય જા ને કે ભડાક બંદૂક સાહેબ
લા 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 લા
ભડાકો.
લા નથી દેવો પડે.
પોલીસ વાળા જેવું બીવું હું કઈ?
ના નથી પીતો તું.
આ ઝાટિયા
પણ એમ નહીં, ગામમાં પોલીસ આવ્યા છે, તમારા બાપ તોડ નાખશે. એ તો ઓલો હતો એટલે હું હવા કરતો હતો.
તો આપણે કામ કરી કમસાન વાળી બિયા
આપણને રમઝાન વળીએ તો
ત્રણ અડધા લઈ આવી.
અલા
એના વ્યાસ તો આપણે હાથે બનાવી નાખી.
એ મારી વારી બનાવી, મારી વારી.
હાથે બનાવો.
આ તો પી ગયો લાગે તોતડું બોલે.
હા, તો બોલે.
હવે મારી
આ તો તારવાડીએ જઈ તું મારો દરિયો ને તળાવ મારો તું
મારે
આ સ્ટેશન નહીં.
એ મારું એટલે સાહેબ ક્યાં ગયું?
લો કાગડો લઈને જાય.
કાગડો કાગડો એટલે અહીંયા કાગડો નથી.
કાગડો લઈને જો એને
અલા મોરલો હતો તો કદે
મોલ ઉડે જ નહીં.
અલ્યા ઉડી લે.
એ મારો નવો બુસ્કોટ આ મેં મેક્યો હતો.
આને મારો
એ
અલા હું લાવ 500 રૂપિયા નું લાવ્યો તો પેલે
મારો એ મારો બુસ્કોટ છે.
પાંચ.
આ ભાઈબંધ થી વધારે બુસ્કોટ છે તારે.
હા ના ના
આને ઘેર કાઢ મેં કાલ.
એ મેં પેર લીધો હે બુસ્કોટ,
ના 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 પહેલી જોઈ લાલ
બરાબર.
હવે મને ઉતરી ગયું છે, હવે દારૂ નું કઈ કરો. દારૂ તું કે તાર જોઈ હું
એક જબરો, એક દોર અને એક ગોર લાવવાનો.
જો આન સડી ગયો.
સડી સડી
એટલું લાવવાનું, બીજું ખાઈ નહીં લાવવાનું. પછી બર્તન વિના લાવવાનું.
આ આખે બસું હાલ તો આપણે લેતા આવી.
આપણે વસ્તુ લેતા એ હમણાં
અઘોરે એમે લેતા આવી, એમે લેતા
ઉલટા લેવાના કે હું એક બર્તન નહીં લા.
આમ ને
આ ઉતરી.
જો તો બર્તન નાખ દો ઓલા આવે તા.
એ આયા ને માથે રાખ દો, માથે તને આવડે છે રાખતા?
બોલ. મારમાં માથામાં આમ રાખવું બરાબર.
અહીંયા ને આયા ભલામણા, હું તને આયા કહું રાખું.
આયા
હા, અને બૈરા ઘોડ હાલતો તને મારો Bhaibandh હોય તો હાલશે. એક નંબર હો અસર ભાઈ ગુલાબડી.
બાયું ઘોડા લો ને. હા, હાલ આપડા હાલ હાલ
આને દાદા
હાલે.
અલ્યા ઘા કરો માં, અહીંયા ઉતર્યું નથી તમને.
ઉતરી ગયું હે કે નહીં? લે અમે તો ઢોંગ કરી.
હા, પણ ઉતરી ગયો.
આટલી વાર કા લાગી? પાણી ભરતો જા.
એવું મન કોને આવડતું છે?
યારો રે ને પડી આમ રે.
અલા રેવા દે, હું શીખી નાખું.
આ મન નો હિંદો.
લે તને કાંઈ નો સીધું પછી.
હાલ તું કાકા
લા લખતું નથી લા.
ભઠ્ઠો હરગાય તો આપણો
લા લખતું ને.
લાઈટર દે, લાઈટર, લાઈટર દે.
લાઈટ લાઈટર પડી ગયું તું
એટલે તું શું લાઈટ રાખો?
આંધળો મું હે. આ લાય હું જગો લાય.
હા, આ જગી જોઈ, જગી જોઈ.
આમ જગો ભાઈ, આમ જગો ભાઈ, તને કઈ ખબર છે? તું કાકા પાણી
આ પાણી લેતો, પાણી લેતો, લે.
કાકા.
અરે બટુ એક નંબર કરું પછી. એટલે આ પૂરો હોય જાય, પૂરો હોય જાય. એટલે નથી લખતું લા. એટલે આ લા.
લા તું એ
લા પટુ. લા બાપ.
ભલે હાલો લે.
લા પૂરો હોય નાખ્યો લા.
ભૂત માર ભૂત,
લા લગતું નથી લા.
પણ ભૂત માર દઉં ભૂત. અમાય ડબરા થઈ ગયું.
જગી ગયું, જગી ગયું. લા હલાવાનું કઈક લેતો લા આમાં.
આ ઘર ઘર લે તું કાકા.
લા લા હલા હલા હલા. હલા એમ લઈ લે.
આ એમને
આમ અંદર લે. અરે અવરો અવરો. એટલે અવરો અવરો અવરો.
હારું બિન્યો તો કાકા.
લા આ બીલો બીલો. લા બટુ કરે લા.
આ રે લા
આ લાય મરચું નાખ દે, મરચું.
લા હોપારા મરચું નો હોય, ગુવાર હોય.
તો શું હોય? ખાંડ
ગોળો એમાં.
ગોર ને લાયો.
ગોળ તો કેમ પીડ્યો?
એ ના બનાવ તો હું.